પણ આજે તો હું બોર થઈ ગયો, આજે કંઈ કામ છે નહીં, એટલે હું કન્ટેન્ટ લેવો એ કંઈ ખબર જ નથી પડતી.
મિત્રો, હવે ભાઈએ કન્ટેન્ટ હારો ગોતી દીધો, એની હારે જાઉં છું, એટલે થોડો ઘણો કન્ટેન્ટ તો મળી ગયો.
આજે તો કચોરી છે, તળાઈ ગઈ બધી, હવે આટલી તળાઈ છે.
એ હોબળો છો કે નહીં?
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય માતાજી. Welcome to my YouTube channel in my new vlog The Real Dhulo. આપનું હાર્દિક સ્વાગત છે. સવારના વાગી જશે 8:30 અને હું થઈ ગયો તૈયાર. જય સ્વામિનારાયણ. ભગવાન પણ જાગી જશે અને બધા રૂમમાં ઉઠી ગયા છે. અહીંયા અમારા મમ્મી આજ ભાખરી નથી બનાવવાની,
ભાખરી કરવાની છે ને?
કરવાની છે. ચા મૂકી દીધો. સવારનો નાસ્તો કમ્પ્લીટ થાય છે, ધીરે ધીરે ભાખરીને એવું બને છે. અને આજે તો કંઈ ડ્રેસ ને એવું છે નહીં. તો હાલો, ડ્રેસ લગભગ હમણાં આવે તો મેળા. આપણે ઘરે તો હવે આવી ગયા, બહાર ગયા હતા એટલે. પણ હવે આજે તો કંટાળો આવે છે, કેમ કે ડ્રેસ બ્રેસ છે નહીં અને વિડીયોમાં આપણે હું કન્ટેન્ટ લેવો એ કાંઈ ખબર પડતી નથી. આજે રેઝિન આર્ટનો કન્ટેન્ટ લેવો તો પણ હજી એની વસ્તુ સામગ્રી બધી બનતી હતી, એટલે વસ્તુ કાંઈ હાથમાં લેવાય એમ નહોતું. એટલે મેં કીધું કે આપણે પછી કાલના વ્લોગમાં આપણે રાખીએ, કાલે કન્ટેન્ટ એ રેઝિન આર્ટના લઈએ એટલે બરોબર આવે. અને આ સાંજે લેવામાં એવું થાય છે કે હરખો વીડિયો નથી આવતો, બ્લર બ્લર આવે છે. તો જો આજે ટ્રાય કરશું, સાંજે થાય એમ હશે તો આજે રેઝિન આર્ટનો કન્ટેન્ટ લઈ લેવું, નકર પછી આપણા કાલના નેક્સ્ટ વ્લોગમાં કન્ટેન્ટ લેવું. એટલે જેમ બને એમ હું આજે જ કોશિશ કરીશ રેઝિન આર્ટનો કન્ટેન્ટ લેવાનો. પણ આજે તો હું બોર થઈ ગયો, આજે કંઈ કામ છે નહીં, એટલે હું કન્ટેન્ટ લેવો એ કંઈ ખબર જ નથી પડતી. એટલે હવે હું મારા યુટ્યુબ ફેમિલીને એટલું કહું છું કે તમે બધા વીડિયો તો જોવો છો, પણ કોમેન્ટ કરો કે હું કેવા કન્ટેન્ટ બનાવું, એટલે પણ મને પણ મજા આવે, મને કંટાળો ન આવે કે હું હવે આજે કયો કન્ટેન્ટ લઉં આજની જેમ. એટલે તમે કોમેન્ટ કરતા રહો કે આ કન્ટેન્ટ લે આજે, પછી તમે બધા કન્ટેન્ટ લખી નાખજો. જેમ બને મારાથી ટ્રાય થાય તો હું બધા કન્ટેન્ટ લઈ ધીરે ધીરે એક પછી એક. અત્યારે તો સુરત છું એટલે સુરતના કન્ટેન્ટ કહેજો થોડા ઘણા. અને શનિવારે સવારે હું પાછો બેસી જવાનો છું, અમદાવાદ જાઉં છું, કેમ કે કોલેજ શરૂ થઈ જાય છે એટલે તે જાઉં છું હું. ત્યારે પછી અમદાવાદવાળા કન્ટેન્ટ આપજો. અત્યારે સુરત છું એટલે બે દિનના સારા કન્ટેન્ટ આપી દો, ગુરુ અને શુક્રના.
એટલે એ કન્ટેન્ટ હું બનાવી દઉં. અને શુક્રવારે એવું લાગે તો મારે ખાઉધરા ગલીમાં જવાનું છે, એટલે ત્યાં જઈને રહેવું, એટલે એ કન્ટેન્ટ આવી જાય મસ્ત. અને આજે રેઝિન આર્ટનો કન્ટેન્ટ 100% હું લાવી દઈ. બેનને ના પડી છે, પણ હું ટ્રાય કરી અને લાવી જ દઈ તમને રેઝિન આર્ટનો કન્ટેન્ટ. કેમ કે મને પણ પછી કંટાળો આવે, એટલે મને એવું લાગે કે હું કન્ટેન્ટમાં લઉં. અને અહીંયા જો બારીમાં કબૂતર આવી ગયું, એ ઉડી ગયું. મારો ફોન પાસે ગયો ને એટલે ઉડી ગયું કબૂતર. તો હાલો હવે ભાઈબંધ આગળ ક્રિકેટ રમવા બોલાવે. આજે તો નથી બોલાવે, પણ હવે બોલાવશે નહીં, કેમ કે એ નવરો નહીં હોય. તો હવે આપણે બપોર પછી પાછા મળ્યા જ ત્યાં.
મિત્રો, હવે ભાઈએ કન્ટેન્ટ હારો ગોતી દીધો, એની હારે આવશું, એટલે થોડો ઘણા કન્ટેન્ટ તો મળી ગયો. આજ તો નકર રેજી નાનો હતો. અને અમે જઈએ છીએ હવે મિતુના માસી ત્યાં, કંઈક કામ હશે એટલે, અને કંઈક લાવવાનું છે, એટલે દરેક મહાલક્ષ્મીમાં જઈએ છીએ.
કિરણ ચોક બાજુ જાય છે ધીરે ધીરે. આ કિરણ ચોક સર્કલ મસ્ત બનાવી દીધું છે. અને સર્કલમાં લખ્યું છે કે ધરમ એક્સપોર્ટ, મોતના ગરમા ગરમ લાઈવ ખમણ. હા, આગળ જેલીબા ફાર્મ હોતા આવે છે.
ત્યાંથી આપણે લઈને આપણે આમ બતાવે, આમ બતાવી દીધું ક્યાંથી આપણે.
ફાર્મ બતાવી દેવું છે. આ જેલીબા પાલટી પ્લોટ. આ ફાર્મ છે, ફાઇનલી બધી આવું આવી ગયો. આ ફાર્મ છે.
ગાયો.
હવે ફાઇનલી ભાનુમાસી ત્યાં ભોગવા આવ્યા છીએ. આ બાજુ રહી છે, એકાદી શેરી આવશે. આ શેરીમાં આ બાજુની સાઈડ પહેલું જ મકાન છે. ફાઇનલી એનું ઘર આવડું આ છે. ઉપર રહેશે કે નીચે રહેશે? નીચે જ રહેશે. ફાઇનલી પહોંચી ગયા છે.
હા, આગળ તને મૂકી જાય.
હમણાં મૂકી દઉં.
ફાઇનલી ભગી ગયા. હવે ડાયરેક્ટ ઘરે જઈને મેળા. સાંજના વાગી ગયા 7 અને રાંધવાનું થઈ ગયું છે તૈયાર. આજે તો કચોરી છે, તળાઈ ગઈ બધી, હવે આટલી તળાઈ છે. અને સાથે કેચઅપ છે. તો હાલો હવે ડાયરેક્ટ જમી લેવી. તો મિત્રો ફાઇનલી અમે જમીને બહાર વયા ગયા હતા, પણ બહાર વીડિયો ઉતારે એમ નહોતો, એટલે હવે આજે આપણે રેઝિન આર્ટનો કન્ટેન્ટ લેવાનો હતો, એટલે બહાર વહી ગયા એટલે નથી લેવાનો. કાલે ફાઇનલ રેઝિન આર્ટનો કન્ટેન્ટ લઈ લેવું. કાલે બપોર પછી રેઝિન આર્ટનો કન્ટેન્ટ લઈ લેવું ને સાંજે પછી ક્યાં જવાનું હોય કંઈ નક્કી ન હોય એટલે. તો આજનો વ્લોગ બસ આપણો આટલો અહીંયા સુધીનો. તો આપણા વ્લોગને જોવાનું ચૂકતા નહીં, લાઇક, કોમેન્ટ અને શેર કરી દેજો, અને જેમ બને એમ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર પણ કરજો, એટલે લોકોને જેમ બને એમ મારો વીડિયો બધા સુધી પહોંચી શકે. તો ચાલો આપણે કાલના નેક્સ્ટ વ્લોગમાં મળ્યા. તો આવજો, ટાટા, બાય બાય.